Babra ના ઉટવડ ખાતે સમસ્ત ભાતિયા પરિવાર દ્વારા કુળદેવી શ્રી બુટભવાની મંદિરે પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવેલી હતી. babra તાલુકાના ઉટવડ ખાતે સમસ્ત ભાતિયા પરિવાર દ્વારા કુળદેવી શ્રી બુટભવાની મંદિરનો ત્રેવીસમો પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમસ્ત ભાતિયા પરિવારની એક્યતા, ભાતૃપ્રેમ વચ્ચે હેમાદ્રી પ્રયોગ અને નવકુંડી મહાયજ્ઞ યોજાયો. સૌરાષ્ટ્રભરના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં વસતા સમસ્ત ભાતિયા પરિવારજનોની વિશાળ ઉપસ્થિતિમાં કુળદેવી શ્રી બુટ ભવાની મંદિરના ત્રેવીસમા પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉંટવડ ગામે નવાણિયા, ખાંભડા, ખાખરિયા, ગળકોટડી, તાજપર, ભમરિયા, લીમડા, જલાલપુર, આટકોટ, damnagar, bhavnagar, વાળુકડ, લાઠી, સુરત, અમદાવાદ સહિતમાંથી સમસ્ત ભાતિયા પરિવારજનોની દૈવી અનુષ્ઠાનમાં હાજરી. સમસ્ત ભાતિયા પરિવારના કુળદેવી શ્રી બુટ ભવાની માતાજી મંદિરના ત્રેવીસમાં પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે નવકુંડી મહાયજ્ઞના દર્શન, પૂજન, અર્ચન કરતા સમસ્ત પરિવારજનોએ ધન્યતા અનુભવેલી હતી.